સાવરકુંડલા શહેર નજીક ફરી 4 સિંહો આવ્યા સ્ટેટ હાઇવે પર. પીપાવાવ અંબાજી સ્ટેટ હાઇવે પર ભરબપોરે સિંહોએ કર્યો હતો શિકાર. એક પશુને દિવસ દરમિયાન 4થી 5 સિંહોએ શિકાર માટે કર્યો હતો પ્રયાસ. સ્ટેટ હાઇવે પર સિંહોના વાહન અકસ્માતમાં ના થાય તેને લઈને વનવિભાગ દોડતું પહોંચ્યું. દિવસભર સિંહોની સુરક્ષામાં તૈનાત વનવિભાગ હોવા છતાં ફરી સિંહનું ટોળું આવ્યું સ્ટેટ હાઇવે પર. 4 સિંહોએ સાવરકુંડલાના અમરેલીના સ્ટેટ હાઇવે પર મારી લટાર. સ્ટેટ હાઇવે પર 4 સિંહોની લટારનો વિડીયો મોબાઈલ કેમેરામાં થયો કેદ. રિપોર્ટર જિગ્નેશ ગળથિયા, અમરેલી. સાવરકુંડલા શહેર નજીક ફરી 4 સિંહો આવ્યા સ્ટેટ હાઇવે પર. પીપાવાવ અંબાજી સ્ટેટ હાઇવે પર ભરબપોરે સિંહોએ કર્યો હતો શિકાર. એક પશુને દિવસ દરમિયાન 4થી 5 સિંહોએ શિકાર માટે કર્યો હતો પ્રયાસ. સ્ટેટ હાઇવે પર સિંહોના વાહન અકસ્માતમાં ના થાય તેને લઈને વનવિભાગ દોડતું પહોંચ્યું. દિવસભર સિંહોની સુરક્ષામાં તૈનાત વનવિભાગ હોવા છતાં ફરી સિંહનું ટોળું આવ્યું સ્ટેટ હાઇવે પર. 4 સિંહોએ સાવરકુંડલાના અમરેલીના સ્ટેટ હાઇવે પર મારી લટાર. સ્ટેટ હાઇવે પર 4 સિંહોની લટારનો વિડીયો મોબાઈલ કેમેરામાં થયો કેદ. રિપોર્ટર જિગ્નેશ ગળથિયા, અમરેલી.